મધ્યપ્રદેશ રાજ્યના ભીંડ ટોળકી દ્વારા વડોદરા શહેરમાં બે દિવસમાં મોટર ચોરી કરી મહિલાઓની જેન તથા મંગળસૂત્રનું સ્નેચિંગ કરનાર રીઢા ચોર ટોળકીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી છ ગુનાઓ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ડિટેક્ટ કર્યા છે મધ્યપ્રદેશ રાજ્યના ભિંડ ખાતેથી આવેલ ટોળકી દ્વારા વડોદરા શહેરમાં બે દિવસમાં મોટર ચોરી કરી મહિલાઓની ચેન તથા મંગળ સૂત્રનું સ્નેચનિંગ કરનાર રીઢા ચોર ટોળકીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં શોધી કાઢી છ ગુનાઓ ડિટેક્ટ કર્યા છે જે અંગે વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચના મદદનીશ પોલીસ કમિશનર હરપાલસિંહ રાઠોડે પત્રકાર પરિષદ યોજી મીડિયા માધ્યમોને વધુ માહિતી આપી હતી ગણતરીના કલાકોમાં જ બે ચેન્સની ચિન્હ થયેલા બાપુર પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેઇન સ્નેચિંગ થયેલું આ જે ઉપરા ઉપરી ચેઇન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી એની અમને ગઈકાલે સફળતા મળી છે મૂળ મધ્યપ્રદેશ મોરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે જેઓના નામ છે વિકાસ ઉર્ફે સમકી બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ ત્રીજો છે સુજીત ઉર્ફે રાઈડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી આખા બનાવની હકીકત એવી છે કે દસ તારીખે સહેજગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યામાં મોટરસાઇકલ ચોરે છે અને સાડા ત્રણે મોટરસાઇકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્નો કરે છે ઘરણે પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો એ ગેંક ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને ખોડિયાનગર પાસેથી મળી આવેલી છે એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે ચોરીમાં ગયેલું મોટર પણ અમને મળેલ છે અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ બાપોદ હરણી સયાજીગંજ કપુરાય અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે આ ચેન સ્ટ્રેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાય પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી એ ગુનો પણ આ સાથે ડિટેક થાય છે બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાબત પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું ને એવું કામ કરતા કોઈક ભીંડના હિસામ હતા એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલો આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે મુરેલાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે ત્યાંના આ લોકો વતની છે જે તે વખતે જ્યારે બે ચેન સ્ટેજિંગ ઉપરાછાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં અને બીજી રીતે જે માહિતી મળેલી કે યામા મોટરસાઇકલ વપરાયેલું છે પરંતુ એ મોટરસાઇકલ યામાની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો પણ એ જ પ્રકારના મોટર સાયકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં આ લોકો ગઈકાલે ઝડપાઈ ગયા છે ના આ લોકો ખાસ અહીંયા ગુનો કરવા આચરવા માટે જ આવેલા અને જો આ એક બે દિવસ રોકાયને જે કાંઈ મુદ્દામાલ મળે એ લઈને મધ્યપ્રદેશ ભીડ નાસી જવાની લોકોની પૂરેપૂરી ગણતરી હતી મોટરસાયકલ ઉપર ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાની એકલી મહિલા જતી હોય એમની પાસે મોટરસાઇકલ ધીબું પાડી એના ગળામાંથી ચેન જૂટવી અને નાસી જવાની એમની છે નહીં બાકીના ત્રણ જે હું નામ બોલ્યો એ ત્રણ છે એ મેજર છે અને બે જે હું નામ નથી બોલ્યો

તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે